ઓકે બાળકો, તમે માનવીના રુધિરાભિસરણ તંત્રની માહિતી લીધી. હવે એના ટોપિકોના એમસીક્યુ જોતા જઈએ તો પહેલો ટોપિક છે માનવીમાં રુધિર, જે પ્રસ્તાવના સંદર્ભમાં છે, રુધિરની બધી માહિતીઓ છે, જોતા જઈએ આપણે એના એમસીક્યુ. કઈ ક્રિયા દરમિયાન કોષોને ઓક્સિજન અને પોષક ઘટકો પુરવઠાની જરૂરિયાત રહે છે? તો નોર્મલી આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં શું થતું હોય છે, ચોક્કસ રીતે શક્તિ વપરાતી હોય, પોષક દ્રવ્યો વપરાતા હોય ને એને કારણે શક્તિ છૂટી પડીને આપણે એનો ઉપયોગ કરીએ છીએ. એક ભૌતિક પ્રક્રિયા છે, આણ્વીય ક્રિયાઓ છે, ચયાપચયની ક્રિયાઓ છે અને ઉપરોક્ત બધી જ. તો આપણા શરીરમાં જ્યારે ચયાપચયની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે પોષક દ્રવ્યો ત્યાં આગળ વપરાય, ઓક્સિજન વપરાય અને પરિણામે શક્તિ છૂટી પડતી હોય છે. અહીંયા એક ભૌતિક ક્રિયા છે, કેમ? એટલે ઓ ટુ સીઓની આપલે થતી હોય. આણ્વિક ક્રિયાઓ કેમ કહેવાય? તો કે કોષોની અંદર ચોક્કસ નાના નાના કોષોમાં પ્રક્રિયા ચાલે, અણુઓની પ્રક્રિયા થતી હોય, ચયાપચયની ક્રિયા થાય અને અપચયની ક્રિયા થતી, એટલે બધી જ પ્રક્રિયાઓ દ્વારા આ જરૂરિયાતો પૂરી થતી હોય છે. ચયાપચય ક્રિયાઓ દરમિયાન ઉદ્ભવતા ચયાપચય કચરાનો નિકાલ કરવા માટે જરૂરી છે દેહજળ, શરીર જળ, એ અને બી અને એક પણ નહીં. નોર્મલી દેહજળ પાઠનું નામ જ છે, પણ એને શરીર જળ પણ આપણે કહી શકીએ છીએ, એટલે આપણે કહી શકીએ છીએ એ અને બી બંને. વિશિષ્ટ નળીઓમાંનો દેહજળનો પ્રવાહ સામાન્ય રીતે ખાલિયા તરીકે ઓળખાય છે. આંતર પરિવહન, જળ પરિવહન, પરિભ્રમણ અને ખાલી પરિવહન. પાઠનું નામનો જવાબ આમાં છે, જો કેટલો સરસ કહેવાય, દેહ જળ અને પરિવહન. ઓકે, સસ્તનમાં આવેલ લાલ દેહજળ ખરેખર શું છે? લાલ રંગનો પ્રવાહી ભાગ આપણે જેને રુધિર તરીકે ઓળખીએ છીએ. રુધિર એ કઈ વાહિનીઓ સિવાય તમામ વાહિનીઓમાં વહે છે? ધમનીમાં, શીરામાં, લસિકામાં, કેશિકામાં. કેશિકા મતલબ રુધિર કેશિકા થાય, તો લસિકામાં એ લસિકા વહેતું હોય છે, એટલે લસિકા સિવાય પૂછ્યું છે ને. ઓકે, શરીરના સમગ્ર વજનના કેટલા ટકા ભાગ રુધિર ગણી શકાય છે? તો આપણા જે શરીર દરેકનું વ્યક્તિગત જે વજન હોય છે એનો આઠ ટકા ભાગ કોણ રોકે છે? પ્રવાહી સંયોજક પેશી રુધિર રોકે છે. એવું આપણે સાતમા પાઠમાં પણ ભણીને આવ્યા છીએ. સરેરાશ કદના પુરુષમાં રુધિરનો જથ્થો કેટલો હોય? તો આપણે જ્યારે ટોપિક ભણે ત્યારે કીધેલું હતું, પુરુષની અંદર પાંચથી છ લીટર હોય અને સ્ત્રીઓમાં ચારથી પાંચ લીટર જોવા મળે. સીધો જવાબ છે. સરેરાશ કદમાં સ્ત્રીની સ્ત્રીમાં રુધિરનો અંદાજિત જથ્થો કેટલો હોય છે? તો કે ચારથી પાંચ. ઉપર તમને એમસીક્યુ કહી પણ દીધો મેં. રુધિરરસ રુધિરનો આશરે ખાલી ભાગ રચે છે. તો અહીંયા આપણે સ્પષ્ટ માનવ, દેડકો, ઉભયજીવી કોઈ વાત લખી નથી, પણ હવે ટોપિક પ્રમાણે વિચારીએ તો માનવના સંદર્ભમાં વિચારવામાં આવે, સસ્તનના સંદર્ભમાં વિચારવામાં આવે તો આપણા શરીરની અંદર રુધિર રસ જે હોય છે એ પંચાવન ટકા હોય અને રુધિર કોષો જે હોય છે રુધિર કોષ હોય છે એ ફોર્ટી ફાઈવ પર્સન્ટેજ જોવા મળે. ક્લિયર? બીજી એક અગત્યની વાત છે કે જો અહીંયા આગળ એમ સવાલ બાળકો આપ્યો હોત, ઉભયજીવી પ્રાણીઓમાં આપણે દેડકો ભણીને આવ્યા છીએ, તો એમાં એનું પ્રમાણ એટી પર્સન્ટેજ હોય છે. ઓકે, રુધિર બંધારણના ક્ષારો પૈકી કયું જૂથ સુસંગત છે, એટલે કે અનુકૂળ છે, યોગ્ય છે? એમાં એક છે અહીંયા આગળ sodium, chlorine, potassium, phosphorus, sorry phosphorus ને પોટેશિયમ છે, calcium, chlorine, calcium, potassium, nitrogen, sodium છે, મેગ્નેશિયમ, એનએ, બાયકાર્બોનેટ. તો બધા જ ખનિજ તત્વો એવા છે કે ક્યાંક ને ક્યાંક આપણા લોહીમાં ફરતા હોય છે. યસ, એટલે આપેલ તમામ. હવે કેટલી આપણે વિચાર કે બધા આવી શકે? હા, યસ. આ એમાં આ ઋણ આયન છે, આ પછી કે પ્લસ આયન છે, આ ઋણ આયન તરીકે ફોસ્ફેટ હોય, આ ધન આયન તરીકે, એટલે એમ છૂટું પડે તો તમે આવડી શકે છે. પ્લાઝમા પ્રોટીન સમાવેશ ન કરી શકાય તેવું નીચે પૈકી કયું ઘટક છે? આલ્બ્યુમિન, ગ્લોબ્યુલિન, ગ્લોબ્યુલર અને ફાઇબ્રિનોજન. અહીંયા આગળ પ્લાઝમા પ્રોટીન એટલે સર શું? તો પ્લાઝમા પ્રોટીનનો મતલબ છે કે રુધિરમાં આવેલા રુધિર રસમાં રહેલું પ્રોટીન તે કયું છે? તો આલ્બ્યુમિન હોય અંદર તો કે હા હોય, ગ્લોબ્યુલિન હોય તો કે હા, ઇમ્યુનોગ્લોબ્યુલિન તરીકે હોય, યાદ કરો આઈજી. ગ્લોબ્યુલર એટલે શું? એટલે કે ગોળાકાર પ્રોટીન. અને ફાઇબ્રિનોજન તો હોય જ, રુધિર જામી જવા માટે જરૂર છે, એટલે આ ન હોય. નીચે પૈકી કયું રુધિરરસ પ્રોટીન સાથે સંકળાયેલ નથી? એટલે કે રુધિરરસ માટેનું સાચું વાક્ય નથી. આસુદ અને પીએચ બફરિંગ તો હા એ કામ કરે, તો કે હા ભાઈ કરે છે. રુધિરનું ગંઠાવાનું તો કે ગંઠાની પ્રક્રિયા માટે કામ કરી શકે, તો કે હા, ગંઠાની પ્રક્રિયા માટે ફાઇબ્રિનોજન કામ કરતું એટલે પ્રોટીન કામ કરે જ છે. પ્રવેશશીલ ઘટ પ્રવેશશીલતાનું નિયમન અને પ્રતિકારક પ્રવાહીનું વહન. તો પ્રવેશશીલતાનું નિયમન તો કોષની અંદર પ્રવેશશીલતાનું નિયમન એ નથી કરતું, અને પ્રતિકારક પ્રવાહી વહન તો કે હા એ કરે છે. તો એ શું આવશે તમારા માટે જવાબ? સી, નથી એટલા માટે. રુધિરમાં પાણી શું છે? તો એચ ટુ ઓ, ધારણ કરેલા ઘટકોનો દ્રાવક, પાણી વત્તા પ્રોટીન, એકમાત્ર પ્રવાહી સ્વરૂપ. તો પાણી એ શું છે ખરેખર? તો કે એમાં આવેલું સૌથી વધારે પ્રમાણમાં આવેલું પ્રવાહી ઘટક છે અને મોટે ભાગના ઘટકોને એ દ્રાવણ ઉમેરવા તરીકે કામ કરે, તો ધારણ કરેલા ઘટકોના દ્રાવક તરીકે જો પાણી તો કહેવાય જ, સાંભળજો, પણ પાણી એ ખરેખર અહીંયા આગળ શું કામ કર્યું છે? એક ધારણ કરેલા ઘટકો તરીકે કાર્ય કરતું હોય છે. ઓકે, તો અહીંયા પાણી એ મુખ્ય ધારકના ઘટકો તરીકે કરી શકાય છે. એટલે જવાબ પાણી તો છે જ, પણ એ ધારણ કરેલા ઘટકોનો મુખ્ય દ્રાવક છે, એને કારણે આપણું રુધિર પ્રવાહી સ્વરૂપમાં રહી શકે છે, એટલે મહત્વ એલા એનું આપણા માટે જોવા મળી શકે છે. સર આ નહીં આવે, ના પ્રોટીન નહીં આવે, અહીંયા આગળ એકમાત્ર પ્રવાહી સ્વરૂપ તો ના, ઘણા બધા બીજા ઘટકો પ્રવાહી ઘટક આવેલા જોવા મળી શકે, જેમ કે ઉત્સર્ગ દ્રવ્યો હોય એ પ્રવાહી ઘટકના હોય છે, બરાબર છે. ક્ષારો અને નીચેના પૈકી કોની સાથે સંકળાયેલ નથી?
ક્ષારો એ નીચેના પૈકી નીચેની કઈ પ્રક્રિયાની સાથે જોવા મળતી નથી? આસુરતી સમતોલન, તો કે હા, આસુરતી સમતોલનમાં ક્ષાર કામ કરે. મોટે ભાગે આમાં કામ કરવાનું કામ એન એ કે અને સીએલના ભાગે જાય છે. પીએચ બફરિંગ કરે તો કે હા, બફરિંગનું કામ કરશે. રુધિર ગંઠાવવામાં તો એ કામ નહીં કરે. હા, કેટલા ઘણા છે, ઉદાહરણ તરીકે કેલ્શિયમ એ ક્યાં ગંઠાવાની પ્રક્રિયામાં કરે? સ્તરની પ્રવેશશીલતાનું નિયમન કરે છે. તો જે ક્ષારની પ્રક્રિયાનું નિયમન છે એમાં એ થોડો ઘણો ભાગ ભજવતા હોય છે, એટલે મોટે ભાગે આ કામ નથી કરતું. એ સંદર્ભમાં આપણે યાદ જવાબ આ રાખી શકીએ છીએ. એરિથ્રોસાઇટ્સનું કાર્ય, એરિથ્રોસાઇટ એટલે શું? એટલે કે રક્તકણ. વાત વિનિમય, ઓટોનું વહન, સીઓટુનું વહન, બી અને સી તો બંનેના વહનમાં કામ કરે છે. આપણે આગલા ચેપ્ટરમાં પણ આ તો જોઈ ગયા છીએ. મનુષ્યના એક ઘન એમએલ રુધિરમાં આરબીસીનું પ્રમાણ કેટલું જોવા મળી શકે છે? તો નોર્મલી ફાઈવથી ફાઈવ પોઈન્ટ ફાઈવ મિલિયન કહી શકાય છે, એટલે પચાસથી એમ કહી શકાય છે સાહીઠ લાખની આજુબાજુ જોવા મળતું હોય છે. તો અહીંયા આગળ થોડો ગૂંચવે એવા ક્વેશ્ચન્સ તમને નજીકમાં મૂક્યા છે, એટલે આપણે આને કહી શકાય છે પચાસથી પંચાવન, અહીંયા મીંડા તરીકે આપણે મૂકી દીધા છે. માનવ ઇરિથ્રોસાઇટનો આકાર લગભગ કેવો હોય છે? ઇરિથ્રોસાઇટ એટલે શું? આપણે હમણાં વાત કરી રક્તકણ, બરાબર છે. તો કેવો જોવા મળતો હોય છે? તો કે દ્વિબહિર્ગોળ જોવા મળી શકે છે. તો એ દ્વિબહિર્ગોળ અને વચ્ચે ખાડો એટલે ડિસ્ક આકારની રચના જોવા મળતી હોય છે એની અંદર. નીચે પૈકી કયો કોષ એ કોષ કેન્દ્ર ધરાવે છે? ઇરિથ્રોસાઇટ એટલે કે રક્તકણમાં કોષ કેન્દ્ર ન હોય. લ્યુકોસાઇટ્સ એટલે એક પ્રકારના શ્વેતકણો કહી શકાય છે, તેમાં કોષ કેન્દ્ર હોય, બરાબર છે. ઇરિથ્રોસાઇટમાં નહીં હોય કોષ કેન્દ્ર હોય. ચાલી નલિકામાં નહીં હોય. થ્રોમ્બોસાઇટ્સ એટલે કે ત્રાકકણિકામાં પણ નહીં જોવા મળી શકે છે. એટલે પહેલો જવાબ તમારો શું આવશે અહીંયા આગળ હોય એવો લ્યુકોસાઇટ્સ, વન ટાઈપ ઓફ, જેને આપણે ગુજરાતીમાં શ્વેતકણ ડબ્લ્યુબીસી કહીએ છીએ. રક્તકણોનું ઉદ્ભવ સ્થાન અને વિઘટન સ્થાન જણાવો. ઉદ્ભવ સ્થાન ક્યાં બનતા હોય તે અને વિઘટન ક્યાં છૂટો પડતો હોય છે. તો જો અસ્થિમજ્જા બોન મેરોમાં બને, બરોળ એનું કબ્રસ્તાન છે, તો આ કંઈક સાચું વાક્ય છે. અહીંયા લસિકા ખોટું થઈ ગયું કહેવાય, અહીંયા લસિકા ખોટું થઈ ગયું કહેવાય, એક પણ નહીં આવે, એટલે જવાબ તમારો આવશે એ. સફેદ રુધિર કણોનું માપ કેટલું હોય છે? તો સફેદ રુધિર કણોની રચના જે જોવા મળતી હોય છે એ છ થી આઠ હજાર જોવા મળી શકે છે. સીધો જવાબ તમને આવડી જાય. નીચે પૈકી કયો શ્વેતકણ સૌથી વધુ ખંડીય કોષ કેન્દ્ર ધરાવે છે? તો એ વાતના કોનામાં જાય છે બહુ કોષ કેન્દ્રીય રચના કહી શકાય છે, આના માટે તટસ્થ કણ કહી શકાય છે, આપણે ન્યુટ્રોફિલ કહી શકીએ છીએ. તો જવાબ તમને તરત મળી ગયો ન્યુટ્રોફિલ. હા, ઇઓસિનોફિલ જે હોય ને, ખાલી સમજાવી દો તમે, આમાં વોકમેનથી યાદ રાખવાનું. બેઝોફિલમાં કેવું હોય? તો કે એસ આકારનું હોય અને ત્રણ જેવા ખંડ જોવા મળે. મોનોસાઇટ કેવું હોય? તો સૌથી મોટું કોષ કેન્દ્રીય રચના ધરાવે છે, વૃત્તાકાર હોય. અને આમાં કેવું ન્યુટ્રોફિલમાં? તો કે ઘણા બધા જોવા મળી શકે છે.
ઘોડાની નાળ આકારનું કોષ કેન્દ્ર ધરાવતો કોષ હમણાં આપણે જોઈ ગયા, it is a monocyte, એક કેન્દ્રિત કણ કહી શકાય છે. એના માટે કણિકા વિહીન મોટા કદના શ્વેતકણ કહી શકાય છે બીજી ભાષામાં એના. તો આવું બી યાદ રાખવાનું કે આના આ સવાલની આપણે એમાં મૂકી શકે છે કે ભાઈ મોટા કદના શ્વેતકણો, અથવા એમ કહી શકાય છે તો કે એક કેન્દ્રીય કણ, અથવા કહી શકાય છે ભક્ષક કોષ, અથવા કહી શકાય છે મેક્રોપોલિસ મેન. આવું તમારે બાળકો ખાસ યાદ રાખવાનું. અખંડીય કોષ કેન્દ્ર ધરાવતા શ્વેતકણો કયા છે? અખંડીય એટલે કોણ કહેવાય છે? કણિકા વિહીન. તો મોનોસાઇટ, લિમ્ફોસાઇટ્સ, ઇઓસિનોફિલ, બેઝોફિલ. તો સ્વાભાવિક છે કે મોનોસાઇટ એટલે એ કેવા કહેવાય? અખંડી. હા, અખંડીમાં બે આવી શકે છે, મોનોસાઇટ બી આવી શકે છે અને લિમ્ફોસાઇટ્સ પણ આવી શકે છે. યસ, લિમ્ફોસાઇટ્સ, લિમ્ફોસાઇટ આપણે કહી શકીએ છીએ એના માટે લસિકા કણ. યસ, સીરમ ગ્લોબ્યુલિનના ઉત્પાદન સાથે સંકળાયેલ શ્વેતકણ કયા છે? તો ગ્લોબ્યુલિનના નિર્માણ માટેનું કામ કરી શકે છે. તો ગ્લોબ્યુલિન એટલે એને કહેવાય આઈજી, ઇમ્યુનોગ્લોબ્યુલિન. તો જ્યારે થિયરીના ટોપિકમાં તમે જોયું હમણાં આગલા ટોપ વિડીયોની અંદર, તો ઇમ્યુનોગ્લોબ્યુલિન બનાવનારું કામ કોણ છે? તો કે આપણા પાસે બી સેલ અને ટી સેલ કણા છે. આ બંને છે કોણ? લસિકા કણ છે. યસ, તો એના પછી યાદ રાખી શકાય લિમ્ફોસાઇટ્સ, લસિકા કણ બી. એલર્જીના શમન સાથે સંકળાયેલ શ્વેતકણ છે, એલર્જીને અટકાવવાનું કામ કરી શકે છે. તો આવી બાબત કોના સાથે છે? તો કે ઇઓસિનોફિલ સાથે સંકળાયેલી છે. નીચેના કઈ પેશીના કોષના કોષ કેન્દ્ર બહુરૂપી છે? ઘણા બધા પ્રકારના જોવા મળી શકે છે, બહુરૂપી છે. આપણે હમણાં વાત કરી રુધિરમાં અલગ અલગ પ્રકારનું કોષ કેન્દ્રીય રચના જોવા મળી શકે છે. સીધો જવાબ. હા, આ જે કંકાલ હોય ને તો એની અંદર હાડકામાં કોષ કેન્દ્ર જોવા મળી શકે છે, સ્નાયુમાં પણ કોષ કેન્દ્ર પણ સ્પેશિયલ એક કે બે સંખ્યામાં હોય, એની અંદર રચનામાં ખંડો વધારે જોવા મળે, that's why એને જવાબ આવી શકે છે. સૌથી વધુ પ્રમાણ ધરાવતા શ્વેતકણોનો પ્રકાર, સૌથી વધુ પ્રમાણ તો ન્યુટ્રોફિલ સૌથી વધારે હોય, પહેલો નંબર તટસ્થ કણ આવે. હા, એના પછી વધારે કોના હોય ખબર છે? આ જે આપણે એમસીક્યુ છે ને એના પ્રમાણે કહું તો એના પછી લસિકા કણ આવે અહીંયા ઘડી. એના પછી માત્રાની વાત કરી દઈએ તો આવશે અમ્લરાગી કણ, એટલે ત્રણ નંબર, અને પછી અલ્કરાગી કણ સૌથી ઓછા હોય, આ સૌથી ઓછા છે, ઓછા પ્રમાણમાં. હા, ઝીરો પોઈન્ટ ફાઈવ થી one percentage. Yes, you are right. સૌથી ઓછું પ્રમાણ ધરાવતા શ્વેતકણો કયા છે? અલ્કરાગી કણ. હમણાં થઈ ગઈ વાત. સૌથી નાના કદના શ્વેતકણો છે, નામ જ છે એનું લસિકા કણ. યસ, મોનોસાઇટ મોટા કદના કહેવાય, આ કહેવાય સૌથી મોટા કદના, આ કહેવાય સૌથી નાના કદના. આવું યાદ રાખવાનું છે. ઓકે, જે ખનિજ સાથે પ્રોટીનના સંયુગ્મનનું પણ વહન કરાવે તે કોષ.
થ્રોમ્બોસાઇટ, ઇરિથ્રોસાઇટ, લિમ્ફોસાઇટ, લ્યુકોસાઇટ્સ. જરા જોજો, હા, જે ખનિજ સાથે પ્રોટીનના સંયુગ્મનનું વહન કરે. આ ખનિજ એટલે કોણ? એટલે કે એફી, પ્રોટીન એટલે પેલો હિમ, હિમ સાથે જોડાય protein, sorry it is a heme, Fe એટલે હિમ, અને એની સાથે જોડાય પ્રોટીન એટલે ગ્લોબિન. તો હિમ સાથે જોડાય ગ્લોબિન એટલે કહેવાય હિમોગ્લોબિન. તો હિમોગ્લોબિન કોનામાં જોવા મળી જાય છે? તો જવાબ આવશે રક્તકણ. જવાબ આવો ગયો, જોયું? મસ્ત સવાલ છે ને? યસ. માનવ રુધિરમાં રુધિર કણોનો જથ્થો આશરે કેટલો હોય છે? રુધિર કોષ આપણે શરૂઆતમાં પહેલા એક એમસીક્યુ આવું જોઈ ગયા ફોર્ટી ફાઈવ પર્સન્ટેજ, કારણ કે માનવ પૂછેલું છે, અહીંયા માનવ નહીં આપ્યું હોય અને જો વાત કરેલી હોય ઉભયજીવી પ્રાણીમાં તો ટ્વેન્ટી પર્સન્ટેજ આવશે. વિષ નિવારક તરીકે વર્તતા રુધિર કણો વિષને મારવાનું કામ કરે છે. તો આ જે પ્રક્રિયા જોવા મળી શકે છે એ કોની છે? તો કે ઇઓસિનોફિલ છે, એસિડોફિલ છે, અમ્લરાગીકરણનું કામ છે. કયો એક રુધિરકણ કે જે હ્યુમન ઇમ્યુનો સિસ્ટમનો એક ભાગ પણ કહી શકાય છે? હ્યુમન ઇમ્યુનો સિસ્ટમ એટલે શું? એટલે કે રોગ પ્રતિકારક તંત્ર. આવા તંત્ર માટે જવાબદાર છે, એની સાથે કામ કરનારો છે લિમ્ફોસાઇટ્સ, લસિકાકણ, જે બી કોષ અને ટી કોષ બનાવે છે, એન્ટીબોડીઝ બનાવે છે. યસ. માનવ શરીરમાં પડેલા ઘામાંથી વહેતા રુધિરના જામી જવાની ક્રિયા સાથે સંકળાયેલ રુધિર કણ. તો રુધિર જામી જવાની ક્રિયા સાથે કોણ સંકળાયેલ છે? રુધિર કણિકાઓ, ત્રાક કણિકાઓ, એને અંગ્રેજીમાં કહેવાય થ્રોમ્બોસાઇટ્સ. સાચો જવાબ તમારો પણ. રોગ પ્રતિરક્ષણ માટે કયું પ્રોટીન ઉપયોગી છે? એટલે કે હમણાં વાત કરીએ ઇમ્યુનોગ્લોબ્યુલિન, જેને કહી શકાય છે. અહીંયા ગ્લોબ્યુલિન છે, અહીંયા આલ્બ્યુમિન છે, ગ્લોબ્યુલિન અને આલ્બ્યુમિન છે, એકલું ફાઇબ્રિનોજન છે. રોગ પ્રતિકાર માટે ખાલી ઇમ્યુનોગ્લોબ્યુલિન આઈજી. હા, તમને આના માટે મેં મોડે કરાવેલું છે. સો તો કે જી એ એમ ડી ઈ, ગામડી. યસ. માનવ રુધિરમાં સૌથી વધુ પ્રમાણમાં આવેલા રુધિર કોષો કયા છે? સૌથી વધુ પ્રમાણમાં આવેલા રુધિર કોષો. તો આપણું લોહી કેવા દેખાય છે? તો કે દેખાય છે લાલ લાલ. તો લાલ વાળા વધારે હોય તો લાલ વાળા કણ છે ભાઈ? રક્તકણ. મનુષ્યના રક્તકણો ખાલી હોય છે તો કેવા જોવા મળી શકે છે? મુખ્યત્વે દ્વિઅંતર્ગોળ ગોળાકાર ડિસ્ક આકારના જોવા મળતા હોય છે, કોષ કેન્દ્ર વિહીન. અલ્કરાગી કણ શેમાં મહત્વનો ભાગ ભજવે છે? વિષ નિવારક, જીવાણુ ભક્ષણ, રોગ પ્રતિકારક અને એલર્જી. તો મુખ્ય મહત્વનો ભાગ એનો શું છે? અલ્કરાગી. અલ્ક એટલે અમ્લરાગી, સોરી બેઝોફિલિક પ્રકારની રચનાઓ જોવા મળી શકે છે. તો એના દ્વારા શું ઉત્પન્ન થાય છે? તો કંઈક અંશે એ માસ્ટ કોષનું જેમ કામ કરનારા છે.
ઓકે, એટલે એના દ્વારા એલર્જીની અસર જોવા મળી શકે છે. આગળ વધીએ. અલ અમ્લરાગીકરણનું કાર્ય અલ્ક, પછી હવે અમ્લરાગીકરણ, પહેલા અલ્ક આવી ગયો, અમ્લ એસિડિક વિષ નિવારક ભૂમિકા ભજવે, એલર્જીમાં મહત્વનો ભાગ ભજવે છે, રોગ પ્રતિકારકતામાં એ પણ સૌથી વધારે પહેલી અસર એની આ છે. હા, એલર્જી નહીં આપી તો આપણે વિષ નિવારક તરીકે પણ લઈ શકીએ છીએ. અમ્લરાગીકરણ કયા અભિરંજકથી લાલ રંગ મેળવે છે? તો અમ્લરાગી જે છે, અમ્લ નામ જ બોલાય છે એસિડિક, તો એની અંદર ઇઓસિનોફિલનું બીજું નામ છે, યાદ હોય તો, તો એના માટે જવાબદાર છે ઇઓસિન. એક કેન્દ્રીકરણમાં કોષ કેન્દ્રનો આકાર કેવો હોય છે? આપણે હમણાં આગળ જોઈએ ગયા ઘોડાની નાળ જેવો. નીચેમાંથી શું અલગ પડે છે? લસિકા કણો, એક કેન્દ્રી કણો, રક્ત કણો, તટસ્થ કણો. તો અલગતા કેવી જોવાની? તો તમે જાણો છો કે આ બધા કોણ છે? શ્વેત કણ છે. યસ, પણ આ જે છે રક્તકણ અલગ છે, એટલે દેખાઈ ગયું, અલગ દેખાય તમને અહીંયા આગળ. નીચે કણિકામય શ્વેતકણ કહે છે, કણિકાવાળા ત્રણ જણા છે આપણી પાસે, ન્યુટ્રોફિલ, બેઝોફિલ અને એસિડોફિલ. તો અહીંયા આગળ ન્યુટ્રોફિલ આપ્યો તો સાચું કહેવાય, બેઝોફિલ સાચું કહેવાય, લિમ્ફોસાઇટ નહીં કહેવાય. ઇઓસિનોફિલ તો કહેવાય, કણિકામય છે ને એટલે ઇઓસિનોફિલ કહેવાય, બેઝોફિલ કહેવાય, મોનોસાઇટ નહીં કહેવાય. અહીંયા આગળ બેઝોફિલ કહેવાય, એક કેન્દ્રીકણ નહીં કહેવાય, લસિકા કણ નહીં કહેવાય, ન્યુટ્રોફિલ, ઇઓસિનોફિલ ને બેઝોફિલ કહેવાય, એટલે જવાબ આવ્યો ડી. આવું ખાસ જોઈ લે એટલે ઉતાવળમાં ભૂલ નહીં કરવાની બાળકો. રુધિરના કયા કોષો અમીબીય પ્રચલન દર્શાવે, એટલે અમીબીય હલનચલન દર્શાવે છે? તો આપણે આગળ પણ વાત કરીએ છીએ કે બે જ કોષ એવા છે દુનિયામાં કે જે પોતે પોતાનો આકાર બદલી શકે છે, એક તો શ્વેતકણ ને અમીબા, બે યાદ રાખવાનું. તો અહીંયા આગળ જે તટસ્થ કણો, એક કેન્દ્રીય કણો, ભક્ષક કોષો અને આપેલ તમામ, બરાબર છે. તો બધા કોણ છે? તટસ્થ કણો. એક પ્રકારના ભક્ષણ કરનારા કોષો જ છે કે જે અમીબીય હલનચલન દર્શાવતા છે, તટસ્થ કણ તરીકે કામ કરનારા. પછી ભક્ષક કોષો હોય, એક કેન્દ્રીય મોનોસાઇટ્સ હોય કે તટસ્થ કણો, બધા જ આ કામ દર્શાવી શકે છે. રુધિરના કયા કોષો પરોપજીવી સૂક્ષ્મજીવોનો નાશ કરે છે? હમણાં આપણે બોલી ગયા, બેઝોફિલ, ન્યુટ્રોફિલ, ઇઓસિનોફિલ અને આરબીસી. તો આ કામ કોનું છે? તટસ્થ કણનું છે અથવા એક કેન્દ્રીય કણનું છે તો ભક્ષક કોષોનું, બધા નામ એક માટે છે. તો જવાબ અહીંયા આગળ ન્યુટ્રોફિલ આવે. આ પેશી પ્રવાહી સંયોજક પેશી તરીકે ઓળખાય છે. રુધિર, અસ્થિ, કાસ્થિ અને ઉપરોક્ત બધા જ તો પ્રવાહી તરીકે કહે છે રુધિર. રુધિર બરાબર ખાલી પ્રવાહી આધારક વત્તા સંગઠિત સંરચના, ફક્ત પ્રવાહી આધારક, ફક્ત સંગઠિત સંરચના અને પ્રવાહી આધારક વત્તા લસિકા. તો પ્રવાહી આધારક હોય ને આ સંગઠિત સંરચનાઓનું બનેલું છે. રુધિરરસ માટે અસંગત આછા પીળા રંગનું પ્રવાહી, સ્નિગ્ધ પ્રવાહી, રુધિરના લગભગ પિસ્તાલીસ ટકા રુધિરરસનો મહત્તમ ભાગ પાણીનો બનેલો હોય છે. તો રુધિરના લગભગ પિસ્તાલીસ ટકા ખોટું કહેવાય, કેટલું આવે? પંચાવન ટકા. યસ.
રુધિરરસમાં પાણી અને પ્રોટીનનું પ્રમાણ કેટલું હોય છે? તો પાણીનું પ્રમાણ મોટે ભાગે જોવા નેવુંથી બાણું ટકા, પ્રોટીન છ થી આઠ ટકા. તો અહીંયા આગળ આ દેખાય છે સીધો જવાબ. અહીંયા આગળ આમાં ભૂલ છે, અહીંયા આ બંનેમાં ભૂલો દેખાય છે, અહીંયા આ બંનેમાં ભૂલો દેખાય છે. જવાબ એ. નીચેના જોડકા જોડો કોલમ વન અને ટુ. ફાઇબ્રો ફાઇબ્રિનોજન એટલે આ બધા કોણ છે? પ્રોટીન છે અને આ એના કાર્યો આપેલા છે. તો ફાઇબ્રિનોજન કામ શું છે? તો કે રુધિર જમાવટ માટેનું. ગ્લોબ્યુલિન્સ એ આપણા શરીરમાં ખાસ કરીને રોગ પ્રતિકારક શક્તિ આપવાનું કામ કરે. આલ્બ્યુમિન શું કામ કરે? તો કે આસુદી નિયમનનું કાર્ય કરે છે. તો એના સંદર્ભમાં તમે જવાબ મળે છે તો પી સાથે વન, તો પી સાથે વન અહીંયા બે છે, ક્યુ સાથે ત્રણ નંબર ત્રણ છે, તો જવાબ સી. બોલો, આવડી ગયો જવાબ? યસ. સીરમ બરાબર શું કહી શકાય છે? તો જ્યારે લોહી ગંઠાઈ જાય, ગંઠાઈ ગયા પછી જે પ્રવાહીવાળો ભાગ બાકીનો વધતો હોય છે, તો એના સંદર્ભમાં જામી ગયેલા ભાગ સિવાયનો બધો ભાગ સીરમ તરીકે ઓળખાય. તો અહીંયા આગળ રુધિરરસ માઇનસ સંગઠિત પદાર્થો, રુધિરરસ વત્તા સંગઠિત પદાર્થો, રુધિરરસ વત્તા ગંઠાઈ જવાના કારકો અને રુધિરરસ માઇનસ ગંઠાઈ જવાના કારકો. ગંઠાઈ જવાના કારકો વપરાઈ ગયા, એ સિવાયનો બધો ભાગ એટલે આપણે કહી શકાય છે સીરમ. ઇરિથ્રોસાઇટ, લ્યુકોસાઇટ અને થ્રોમ્બોસાઇટ અહીંયા આગળ પ્રમાણ આપ્યા છે બાળકો. તો ઇરિથ્રોસાઇટ એટલે કહી શકાય રક્તકણનું પ્રમાણ પાંચથી પાંચ પોઈન્ટ પાંચ મિલિયન, લ્યુકોસાઇટ્સ એટલે છ થી આઠ હજાર, છ થી આઠ માની લેવાનું તમારે, અને થ્રોમ્બોસાઇટ વન પોઈન્ટ ફાઈવથી થ્રી પોઈન્ટ ફાઈવ લાખ, બરાબર છે. તો એક સાથે ત્રણ, એક જ જવાબ તમને સીધો મળી ગયો છે. ક્યુ સાથે બે અને આર રાઈટ આન્સર. ઓકે, પ્રતિ ઘન મિલીમીટરમાં. સ્વસ્થ વ્યક્તિમાં દર બસો મિલી રુધિર ખાલી ગ્રામ હિમોગ્લોબિન હોય છે. તો જો અહીંયા આગળ શું થયું છે? સ્વસ્થ વ્યક્તિમાં બસો ગ્રામ મિલી રુધિરે ખાલી ગ્રામ હિમોગ્લોબિન જોવા મળે. તો આપણી ચોપડી પ્રમાણે આપણે વિચારીએ તો એ જે પ્રમાણ આપેલું છે ને સો એમએલ પ્રમાણે આપણને આપેલું છે બારથી સોળ ગ્રામ. પણ તમે જ્યારે ડબલ કરી નાખો છો, સો નું બસો કરી નાખો તો બધું ભાગ ડબલ જોવા મળી શકે છે. તો ડબલ પ્રમાણ જોવા મળે છે ચોવીસથી બત્રીસ ગ્રામ જોવા મળી શકે છે. ઇરિથ્રોસાઇટ રક્તકણ માટે અસંગત ખોટું, સૌથી વધારે આવેલા રુધિરકોષો તો ના, એ તો સાચું જ કહેવાય. તેની ઉત્પત્તિ લાલ અસ્થિમજ્જામાંથી થાય, બોન મેરોમાંથી થાય કે સાચું જ કહેવાય. બધા જ શસ્ત્રોમાં રક્તકણો કોષ કેન્દ્ર વિહીન હોય છે. હવે છે તો એ વાત કેવી કહેવાય? ખોટી કહેવાય. હવે છે તેઓ આકાર દ્વિઅંતર્ગોળ છે, તો કે દ્વિઅંતર્ગોળ છે. ઓકે ઓકે આગળ જઈએ કે રક્તકણો કબ્રસ્તાન તરીકે ઓળખાય છે. આપણે આગળ એક ઉદાહરણ જોઈ ગયા જેનું નામ છે બરોડ. નીચેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. કણિકામય કણો, લિમ્ફોસાઇટ, મોનોસાઇટ, કણિકા વિહીન કણો, ઇઓસિનોફિલ, બેઝોફિલ, ન્યુટ્રોફિલ. ટૂંકમાં સામ સામેના જોડકા આપ્યા છે. તો કણિકામય અને કણિકા વિહીન, તો અહીંયા ઘડી આ કણિકા વિહીન છે ખરેખર અને આ કણિકામય છે, એટલે પહેલું તમારું ખોટું થઈ ગયું કહેવાય. કણિકામય કણોમાં ઇઓસિનોફિલ કણિકામય આવે, બેઝોફિલ આવે, ન્યુટ્રોફિલ આવે, હા લિમ્ફોસાઇટ ને મોનોસાઇટ આવી શકે, તો આ કંઈક સાચું છે. બીજા જોઈ લઈએ. કણિકામય કણો, બેઝોફિલ, લિમ્ફોસાઇટ, મોનોસાઇટ.
ખોટું થઈ ગયું. અહીંયા આગળ આ ન્યુટ્રોફિલ ખોટું થઈ ગયું, ઇઓસિનોફિલ ખોટું થઈ ગયું. કણિકામય ન્યુટ્રોફિલ સાચું, ઇઓસિનોફિલ ઇઓસિનોફિલ સાચું. કણિકા વિહીન કણોમાં બેઝોફિલ ખોટું, લિમ્ફોસાઇટ સાચું, મોનોસાઇટ સાચું. એટલે તમારો જવાબ આવી ગયો અહીંયા આગળ, તો બી આપણે ફાઇનલ કરી દઈશું. યસ. નીચેના જોડકા જોડો, કોલમ વન એન્ડ ટુ. તો અહીંયા આગળ કોષ અને એનું પ્રમાણ આપેલું છે, ન્યુટ્રોફિલ, ઇઓસિનોફિલ, બેઝોફિલ, મોનોસાઇટ અને લિમ્ફોસાઇટ. તો ન્યુટ્રોફિલ જે છે સૌથી વધુ પ્રમાણમાં હોય, જે સાહીઠ થી પાસઠ ટકા પ્રમાણમાં જોવા મળે, બરાબર છે. અને તમે જોઈએ બધામાં ચાર નંબર તમે દેખાઈ ગયો એટલે તમારો સાચું થઈ, આ તો તમારો ડી તો જવાબ આવવાનો જ નથી. ઓકે, ત્યાર પછીની વાત કરીએ ઇઓસિનોફિલ, એટલે જેને આપણે કહી શકીએ અમ્લરાગી કણો, એનું પ્રમાણ બે થી ત્રણ ટકા જોવા મળતા હોય છે. તો ત્રણ નંબર તમારું સાચું કહેવાય, એટલે આ પણ જો નહીં આવે તમારે એ પણ નહીં આવશે, બરાબર છે. ત્યાર પછી તમે જોઈ શકો છો બેઝોફિલ ઝીરો પોઈન્ટ ફાઈવ, એટલે એક નંબર, અહીંયા પણ એક નંબર સાચું છે. આર સાથે મોનોસાઇટ્સ કહી શકાય છે, એ કહી શકાય છે છ થી આઠ ટકા, બે નંબર સાચું કહેવાય, આ નહીં આવે. અને ટી એટલે પાંચ, એટલે લિમ્ફોસાઇટ્સ વીસથી પચીસ ટકા, રાઈટ આન્સર. તો તમારો જવાબ શું આવી શકે છે અહીંયા આગળ? સી, જોઈ લેજો બરાબર, C answer is right answer છે. ઓકે, નીચે આપેલા શ્વેતકણોનું પ્રમાણ રુધિરમાં કેટલા ટકા હોય છે? હા, નીચે આપેલા એટલે આકૃતિને આધારે તમારે વિચારવાનું છે. અહીંયા જે આકૃતિ છે ને, તો એ તમે ઓળખશો કેવી રીતના? તો કે આની અંદર જે કોષ કેન્દ્ર છે, થોડો કલર બદલી આપો તમને બાળકો. યસ, તો તમે જોઈ શકો અહીંયા આગળ આ જે રચના છે એ ઘોડાના નાળ આકારની રચના દેખાય છે, કોષ કેન્દ્રની. ઘોડાના નાળ આકારની બાજુ મોટા કદનો પણ દેખાય છે. તો એનો મતલબ એવો થયો કે આ કોણ છે? તો આ એક કેન્દ્રી કણ છે, મોનોસાઇટ છે. મોનોસાઇટનું પ્રમાણ કેટલું હોય? છ થી આઠ ટકા હોય. નીચેમાંથી કયો કોષ ભક્ષક કોષ છે? તો આમાંથી કયો ભક્ષક કોષ કહી શકાય છે? તો એની આધારે તમે જો વિચારો તો આની અંદર નાના નાના ટપકા દોરેલા છે, આમાં તમને ઘણા બધા કોષ કેન્દ્ર દેખાય છે. ક્યુ અને આરમાં તમે જરા જો થોડુંક કલર બતાવી દઉં તમને, તો અહીંયા આગળ આ ખંડ દેખાય છે, અહીંયા બીજો ખંડ દેખાય છે, આ ત્રીજો ખંડ દેખાય છે, બીજો એક ખંડ. એટલે આ કોણ છે? આ બહુકોષ કેન્દ્રીય અથવા તો ન્યુટ્રોફિલ કહી શકીએ છીએ આપણે એને, તટસ્થ કણ. અને આ કોણ છે? તો કે મોનોસાઇટ છે. તો સ્વાભાવિક છે કે બંને જણાનું કામ શું છે? ભક્ષણ કરવાનું તો છે જ. તો અહીંયા આપણે ભક્ષક, અહીંયા પૂછ્યું કે કોણ ભક્ષક કોષ છે, તો બંને છે ક્યુ અને આર, પી નહીં કહી શકાય. ઓકે, સમજ પડી કે આકૃતિના સવાલ તમને? નીચેના રુધિર કોષો કોણ છે? તો અંદર ખાડો દેખાય છે, અંતર્ગોળ દેખાય, દ્વિ અંતર્ગોળી રચના રક્તકણ છે. નીચેમાંથી કયા કોષો ભક્ષક કોષો તરીકે વર્તે છે? તો હમણાં આપણે વાત કરીએ ભક્ષક કોષો તરીકે કોણ વર્તે છે? બે, ન્યુટ્રોફિલ અને એક કેન્દ્રીકણ. ન્યુટ્રોફિલ આવે તો કે હા આવે, મોનોસાઇટ આવે તો કે હા આવે, લિમ્ફોસાઇટ ભક્ષણ કરે તો કે ના આવે, ઇઓસિનોફિલ ના આવે, બેઝોફિલ તો કે ના આવે. તો એક નંબર અને બે નંબર. તો કશે એવું આપેલું છે અહીંયા એક અને ચાર પાંચ છે, ત્રણ અને ચાર છે, બે, તો એક અને બે ડી આપેલો છે. Answer is D, right answer doctor.
હિસ્ટેમાઇન, સેરોટોનિન અને હિસ્પેરિન જેવા પદાર્થોનો સ્ત્રાવ કરતો કોષ. આપણે હમણાં એક ઉદાહરણ જોઈ ગયા. આવું સ્ત્રાવ કરવાનું કામ કોણ કરે છે? તો કે ખાસ કરીને માસ્ટ કોષ કરે છે. તો આવા ભાગો દર્શાવવાનો ભાગ કોણ છે? બેઝોફિલ છે. યસ, થિયરીના પ્રમાણે યાદ રાખી શકાય. આ કોષો સોજાની પ્રતિક્રિયામાં સંકળાયેલા છે. સોજો આવવા માટે જવાબદાર છે. તો આપણે જોયું ને કે જ્યારે માસ્ટ કોષ ફાટે ત્યારે આ હિસ્ટેમાઇન છૂટું પડી જાય અને એને કારણે સોજો આવે. તો એવું ગુણ કોની પાસે છે? બેઝોફિલ પાસે છે. એટલે સોજો વાળો શબ્દ છે એટલા માટે આપણે લઈ શકીએ છીએ. હા, અહીંયા એલર્જી શબ્દ આપ્યો હતો ને તો ઇઓસિનોફિલ આપણે આવતે, જરા યાદ રાખજો. આ કોષ શરીરના રોગ પ્રતિકારકતા માટે જવાબદાર છે. રોગ પ્રતિકારક શક્તિ માટે કામ છે. ન્યુટ્રોફિલ, ઇઓસિનોફિલ, લિમ્ફોસાઇટ, મોનોસાઇટ, તો લિમ્ફોસાઇટ. નીચે આપેલ કોષનું કાર્ય જણાવો. આવો એક કોષ કેન્દ્ર છે, તમને દેખાય છે અહીંયા આગળ એક ગોળ ભાગ દેખાય છે, અહીંયા બીજો ભાગ દેખાય છે, બંનેને કનેક્ટ કરેલું છે. એટલે કે કંઈક અંશે આ દ્વિખંડીય દેખાય છે. યસ, એટલે કે ઇઓસિનોફિલ છે, એટલે કે અમ્લરાગી કણ એસિડોફિલ છે. શરીરમાં પ્રવેશતા સૂક્ષ્મજીવોનો વિનાશ કરે છે, સોજાની પ્રતિક્રિયા સંકળાય છે, ચેપથી બચવા માટે એલર્જી પ્રતિક્રિયા સાથે સંકળાય છે, રોગ પ્રતિકાર માટે જવાબદાર છે, એલર્જી માટે જવાબદાર છે. નીચેમાંથી કયા વિધાનો થ્રોમ્બોસાઇટ્સ માટે સાચા છે? થ્રોમ્બોસાઇટ્સ એટલે કે જેને આપણે કહે છે કે ત્રાક કણિકાઓ, તો રુધિર કણિકા પણ કહેવાય, તો કે હા. ખંડિત કોષ છે, તો કે હા. મેગા કેરિયોસાઇટિસમાંથી ઉત્પન્ન થાય, હા, બોન મેરોમાંથી. એનું પ્રમાણ સામાન્ય વ્યક્તિમાંથી સાડા ત્રણથી છ લાખ, તો કે ના. રુધિર જામી જવાની ક્રિયા સાથે તો કે સાચું. તો એનો મતલબ કે કઈ વાતો સાચી કહેવાય અહીંયા આગળ? એક નંબર, બે નંબર, ત્રણ નંબર અને પાંચ નંબર. તો એવું કંઈ અહીંયા દેખાય છે તમને? તો કે હા. જો અહીંયા આગળ બધામાં એક નંબર તો છે, એક નંબર પણ અહીંયા બે નંબર છે, પછી ત્રણ નંબર છે, પછી ચાર નંબર, એટલે આ ખોટું થઈ ગયું. અહીંયા એક નંબર છે, બે નંબર છે, ત્રણ નંબર છે અને પછી પાંચ નંબર છે. ચાર નંબર એમાં નથી. યસ, તમારે ચાર નંબર ખાલી જોઈ લેવાનો. આમાં બી ચાર નંબર છે, ખોટું. હવે આની અંદર ત્રણ પણ બાકીના નથી, એટલે જવાબ આવશે B for Bombay. Okay, thank you. એકડી પહેલો વિભાગ પૂરો થયો બાળકો. થિયરીને સાથે એમસીક્યુ જોતા જજો, તમને ખૂબ જ મજા આવશે. બાકીનું નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.